અલગ જ આવે તો અલગ ટાઈપ, આના મોટા અલગ છે. એટલે કઈ ખાગે એવી ડીશ કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ શકો તમે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં છે ને? મજામાં જ રહેવાનું. આજે છે ને આપણે જવાનું છે દરિયાની અંદર છે ને પાલો અને એવું બધું પકડવા જવાનું છે ભાઈ. તો બધા છે ને વિડીયોમાં બિના રહેજો, મજા આવશે. જોઈ શકો તમે લવજીભાઈ છે ને ભરેલા પાલવાનું શાક ખાતો હોય એવું લાગે છે. ફેમિલી જોઈ શકો તમે, આપણે ઝાડ ઉપડી જાય ને લવજીભાઈ તો તમે શાક કાઢવી રહ્યા છે અને કેટલો શાક આવ્યું તમને બતાવું. તમે ફેમિલી પાલવા ભાઈ અહીંયા પીડ્યા છે ને નવીન પાલવા આવ્યા. જો તમે આને છે ને નર્મદા પાલવા કહેવાય. અમે તો નર્મદા કહીએ ભાઈ, અમુક બીજા શું કહેતા હોય, કોક સેક્સી કહેતા હોય, અમે નર્મદા કહીએ ભાઈ.
કોક સેક્સી કે કોક સેક્સી કે એમ કે. હા,
આપણા પાલવાથી છે ને અલગ જ આવે તો અલગ ટાઈપ, આના મોઢા અલગ છે ભાઈ. જો આનો વાન જ અલગ આવે.
એનો માન જ અલગ છે.
વાન છે કોમેન્ટમાં કહેજો. આ છે સુરમાઈ, હજી છે ને નાની છે પણ હજી છે ને મોટી આવતા વાર નહીં લાગે ભાઈ, હમણાં ટૂંક સમયમાં જ મોટી આવશે.
મોઢે થોડીક જ વાર.
આ નાનું બસ આવ્યું, કાલે મોટી આવી જાય એવું બધું હોય આમાં. એટલે આ ચાલુ થઈ જાય એટલે ચાલુ થઈ જાય.
હે,
અને જોઈ શકો તમે આ છે ને લાલો લોંગડી છે. જો કેમ કરે કેમ કરે, જો આવો કંઈક છે ભાઈ લાલો. જો જીવતે જીવતો હે,
હા, ગુમલો ફસાઈ ગયો મિત્રો,
ગુમલો ફસાઈ ગયો એમ કે છે લવજીભાઈ.
ફસાઈ ગયો.
જો અહીંયા તો પાલવો ફસાઈ ગયો.
લાવો મિત્રો,
જો આવી રીતે કાઢવાના હોય ભાઈ પાલવાને. દરિયાના છે ને સમના આવ્યા, કેવા સમના, મસ્ત મજાના ભાઈ સમના હે, કાંઈ ન ઘટે. તો ફેમિલી તો આ છે લીલા ગુમલા.
હોય તો એની માં શોધાવે.
જુઓ તમે આ બાજુ કઈ કેટલું શાક છે, બાજુ પણ એટલું શાક પીડ્યું. જુઓ જોઈ શકો આ છે ને શાક છે પાલવાનું. જો તમે એક મગરું પણ આવ્યું નાનું એવું. છે ને જાડા દાળું મંડવીને બેઠા, પણ ખાલી બે જણા થી આવે ને જાડા દાળું મેકી દીધા. બોલો હવે છે ને આપણે વાહ ઉપાડવા આવું તો હે.
બે જણા.
હવે છે ને આપણે ઉપાડવા જઈએ ભાઈ. ખલાસો ફૂલ થઈ ગયો તે પી ખલાસી ન લાવ્યો એમ કર્યું ને. હા તો તમે આવડા બે વી જો આવડાના તરણા છે અહીંયા. ફાઇનલી ફેમિલી તો તમે આપણે કેટલા બધા દાળ ઉપાડી દા, ખાલી એકાદું દાળ બાકી છે. લવજીભાઈ તો તમે મેંડા ઉપાડી રહ્યા છે પણ કાંઈ આવ્યું નથી. હમણાં દાળ ઉપડી દા આપણે. તો તમે આવી રીતે કંઈક ઉપાડે પણ કાંઈ ખાકો બાકો લાગતું નહીં, નકર તો કંઈક આવે ને. જો તમે આપણે વાવઠી મેકાવેલી છે, દાળ ઉપડી દા હે. જો તમે સૌજીભાઈ હાકે છે. ફેમિલી જો તમે આપણી બોટ પણ પડખે હાલી જાય છે ભાઈ. આપણે છે ને ઘરે ભાગ્યા છે, જાડા દાળ ઉપડી ગયા કે એટલે ઘરે ભાગ્યા. જો તમે કેમ જાય, કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. તો તો એમ ફેમિલી હમણાં છે ને આપણે સાઈડ કાપી નાખ્યું. જો તમે કેમ જાય, કાંઈ ન ઘટે. તો પાળી એમ સાઈડ કપાતી જાય. જો તમે સૌજીભાઈ ખાઈ રહ્યા છે કૈલાનું શાક. તો તમે ફેમિલી લોટ ચડી ગયા વસાળે, ક્યાં ચડી ગયા? જો તમે હવે ભાઈ ભાઈ ગયા આપણે ઘરે. તો ફેમિલી પેલા છે ને આપણે આ મસબામાં જાડા દાળ ઉપાડવા ગયેલા હતા, પણ એમાં છે ને કાંઈ ન આવ્યું. પાછા આપણે આમાં વટી ગયા છીએ અને ભાઈ ભાગ્યા છીએ હવે આપણે ઘરે. તો તમે આપણા પાળા ચડાવતા હતા.
ફેમિલી, તો તમે ડાયરેક્ટ આપણે ઘરે પહોંચી ગયા મચ્છી લઈને. તો તમે મચ્છીના તગરા અહીં ઉતાર્યા છે મિત્રો. તો તમે એટલી કંઈક ખાગે એવી અને તો તમે આમાં ગુમલા બી અલગ અલગ કાઢે છે અને પાલું ને એવું બધું છે. તો તમે આમ બધું ભેગું પડ્યું છે, એ બધું આ છે ને ધોવાનું છે. તો તમે આ છે સાક્ષી પાલવા, એક અહીંયા પણ છે. તો તમે પેટની અંદર છે ને આવી રીતે કંઈક શાક ખેડીકું છે, બધું શાક નાખી દીધું ને બરફી નાખવાનું ચાલુ છે. તો તમે પાપલેટ પણ આપણે નાખી દીધી. આઈસ બધું શાક તો તમે મસ્ત મસ્ત ધોઈ નાખ્યું ભાઈ. તો કેવું બધું મસ્ત થઈ ગયું. તો પાલવા ને પાપલેટ ને બધું નાખી દીધા પણ નાખી દીધા. એ તો તમે ખાગા મચ્છીનું કટિંગ થાય છે, તો કેવી રીતે ખાગા મચ્છીનું કટિંગ થાય હું તમને બતાવું. જો તમે આવી રીતે કંઈક પેટલ કાપવાનું હોય, પછી છે ને અંદરથી સારો કાઢવો પડે. એટલે આ કંઈક સારો છે આવો, એ આપણે કાઢ્યો છે. અને તો તમે અહીંયા સારો કાઢવાનું ચાલુ છે કન્ટિન્યુ. જો તમે ઈંડા પણ નીકળે એની અંદરથી. આવડા બે ભાઈઓ તો તમે છે ને સારો નાખવા માટે ડોલ લાવ્યા, એટલેથી ગાડી છે, ગાડી કહીએ આને. મેં સારો પીડ્યો ભાઈ. અને હવે છે ને કટિંગ કરવાનું આપણે ચાલુ કરી દીધું છે. સારો બધો કાઢી નાખ્યો. તો આવી રીતે કટિંગ કરવાનું છે આપણે. તો ફેમિલી, પછી છે ને આપણે ખાગા મિક્સર છે ને ઊભા ઊભી શીરી નાખવાની, એટલે આપણે છે ને કટિંગ કરવામાં સારું રહે. હવે છે ને કોઈ તો લેવાનો ભાઈ. જો તમે કેમ કપાય, તો તમે આપણે છે ને બે ભાગ નોખા કરી નાખ્યા. જુઓ તમે, અને છે ને કટિંગ કરવાનું છે હવે. જુઓ તમે, આ રીતે કંઈક બટકા કરવાના છે ભાઈ, મસ્ત મજાના. એમ કટિંગ થતું હોય ને એમ આપણે છે ને ડોલમાં મચ્છી નાખતા જઈએ. ને હવે છે ને આ આ ફાડાનું કટિંગ કરવાનું ચાલુ કરી દીધું આપણે. એટલે છે ને માથાની અંદર છે ને કાલું આવે, એ કાલું છે ને આપણે કાઢવાનું હોય. એ છે ને ખાવામાં કાંઈ કામ ન લાગે. તમે જોઈ શકો આ કાલું છે ને કાપીને કાઢી નાખ્યું ભાઈ. આપણે આવી રીતે કટિંગ કરી નાખીએ આનું પણ. કેમ ખાવી છે? એટલે આપણે ફાઇનલી તો તમે ઘરે પહોંચી ગયા. જોઈ શકો તમે લીલા ગુમલા ભાઈ આપણે છે ને દોરીમાં હુકવી દીધા. એટલે કંઈક ભાઈ ગુમલા આવેલા હતા. છે ને આપણે ઘરે આવી, કેવો મસ્ત નજારો છે ભાઈ. બધા લુગડા હુકાય છે ભાઈ. ને તો બધું અહીંયા જેમ લાગે એમ બધું ઝાડ ને એવું પીડ્યું હોય. તો ફેમિલી ફેમિલી આપણે ઘરે આવ્યા ને મસ્ત તો તમે પાલવાનું શાક બની ગયેલું છે ભાઈ. તો હવે છે ને આપણે ભાઈ ફટાફટ જમી લઈએ. એવું બને એટલે ખાસ કરીને કોમેન્ટમાં કહેજો તમે પણ. તમારે પણ ખાવું હોય ને તો આવી જજો ખાવા માટે. ફેમિલી, આ છે લાલ પટા હોંડિયા. ને હવે છે ને આપણે મસ્ત મસ્ત ધોઈ નાખીએ ભાઈ. ને પછી આનું બનાવવાનું છે આપણે શાક. છે ને ફોલીને શાક બનાવવાનું છે ભાઈ આપણે. કેવો મસ્ત હોંડિયા છે, કાંઈ ન ઘટે. ફેમિલી, આપણે છે ને આવી રીતે કંઈક હોંડિયાને ફોલવાના છે ભાઈ, તમે જોઈ શકો.
તો પછી છે ને આવી રીતે કંઈક હોંડિયું થઈ જાય ભાઈ. ફેમિલી, ફેમિલી તો તમે એટલા કંઈક આપણે ફોફા કાઢી નાખ્યા. અને જો તમે ભાઈ એની અંદરથી આવો કંઈક માંસ નીકળો છે ભાઈ. આની છે ને આપણે ભાઈ રેસીપી બનાવવાની છે, તો વીડિયો બન્યા રહેજો. ફેમિલી, આપણે ગેસ જેગવી નાખી નાખી દીધું આપણે ભાઈ તપેલું. છે આપણે તેલ. એટલે આપણે નાખી દઈએ ડુંગળી. આપણે ડુંગળી તો નાખી દીધી, હવે છે ને નાખી દઈએ નિમક. એટલે હવે છે ને આપણે ગ્રેવી પકાવી નાખી. હવે છે ને આપણે હળદર નાખી દઈએ. હળદર પાકી જઈને હવે નાખી દઈએ આપણે લાલ મરચું. ફેમિલી, હવે છે ને આપણે ગ્રેવી પાકવા આવી ગઈ છે, હવે નાખવાનું છે આપણે થોડુંક પાણી. બસ. હવે છે ને પેલા આપણે આવી રીતે ગ્રેવી પકાવી નાખી. ગ્રેવી પાકી ગઈ ને હવે નાખી દઈએ આપણે હોંડિયા. હવે છે ને આપણે નામી દઈએ પાણી. તો ફાઇનલી ફેમિલી, જો તમે શાક પાકી રહ્યું છે. આપણે આ છે ને સાવલ રાઈસ, આવા કંઈક સાવલ છે ભાઈ બાસમતી. અને છે ને આપણે ધોઈને રેડી કરી નાખવાના, પછી છે ને બનાવવાના છે ભાઈ. કેવા સાવલ હે ફેમિલી! શાક પાકવા આવી ગયું છે ને હવે નાખી દઈએ આપણે ધાણા જીરું. નાખી દઈએ આપણે ધાણા. ફેમિલી, જો તમે કંઈક આવું મસ્ત શાક બની ગયું. તમે કંઈક ઘટે ને એવું શાક બીનું, કેવું શાક બીનું કોમેન્ટમાં કહેજો. મસ્ત ભાઈ શાક બીનું હોય. ફેમિલી, અહીં છે ને પાછું આંધણ થવા મેકી દીધું, કેમ કે હવે બનાવવા છે આપણે સાવર. ફેમિલી, અત્યારે છે ને આપણી ડીશ કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ શકો તમે. તો આપણે આવી કંઈક ડીશ બનાવી ભાઈ, રેસીપી. હવે બધા આપણે જમી લઈ, તમે પણ આવી જાઓ જમવા. ફેમિલી, આપણને જમીન ફૂલે ફૂલ ભાઈ મજા આવી, ખાવાની મજા આવી ગઈ. પણ ભાઈ તમને પણ વીડિયો જોવાની મજા આવી ગઈ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. મારે તમને વાત કહેવાની હતી ફેમિલી, આ નેક્સ્ટ વીડિયો છે, પછી નેક્સ્ટ વીડિયો આવશે ને એમાં થોડું ઘણું મોડું થાય, બે એક બે દિવસનું, કેમ કે કાંઈ નક્કી નથી. આપણે છે ને બહાર ગયા ને તો ટાવર નહીં આવે, એટલે છે ને વીડિયો એક બેનું આડાવડું થાય. તો યાર તમે થોડો ઘણો વેટ કરજો, ટૂંક સમય પાસે આપણે ધમાકેદાર બ્લોગ આવશે. તો જય માતાજી, બાય બાય.